મિત્રો, આજની રાતથી પચીસ વર્ષ સુધી તમારા સમગ્ર પરિવારને ભગવાન શનિદેવ હંમેશા માટે આશીર્વાદ આપશે. જેમાં શનિદેવ હવે બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓથી ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે, જે હવે ભગવાન શનિદેવની કૃપાથી આ રાશિના લોકોના જીવનમાં અપાર સુખ અને માત્ર સુખ જ આવવાનું છે. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે હવે ભગવાન શનિદેવની કૃપાથી તમને કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. મિત્રો, હવે તમને તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો લાભ મળશે. અમે તમને જણાવીએ છીએ કે શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમારા અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો સાથે વાતચીત વધશે અને તે જ સમયે આ રાશિના લોકોને ઘણા પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. હા મિત્રો, તમને પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ મળશે. તમારી મીઠી વાણીના કારણે હવે તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન શનિદેવજીની વિશેષ કૃપા તમારા પર છે, જેના કારણે તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થશે અને સાથે જ વર્ષોથી અટકેલા તમામ કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તો ચાલો તમને જણાવીએ કે તમારા પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા થઈ રહી છે. તમે તમારો દિવસ બમણો અને તમારી રાત ચાર ગણી કરીને તમારા જીવનમાં આગળ વધશો, જેથી દુનિયા તમારી કાર્યકીર્તિ જોઈ શકે. એમ કહેવું ખોટું નહીં હોય કે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે. આ યાદીમાં આગામી ભાગ્યશાળી રાશિ આવે છે મકર રાશિ. આ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની અપાર કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમને આર્થિક લાભ થવાની સંભાવના છે. જે લોકો નોકરી કરે છે તેઓને પ્રમોશન મળશે. જેઓ વિદેશમાં નોકરી કરવા અને અભ્યાસ કરવા માગે છે તેમની આવકમાં વધારો થશે. આ રાશિના જાતકો જે વેપારી છે તેમને વેપારમાં વધુ સફળતા મળવાની સંભાવના છે. તમે તમારા દરેક કામ સફળતાપૂર્વક પૂર્ણ કરશો, જેના કારણે તમારા પર શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે. તમારા જીવનના તમામ દુઃખ, દર્દ અને વેદનાઓ દૂર થવા જઈ રહી છે અને હવે તમને તમારા જીવનમાં અપાર સુખ એ એકમાત્ર સુખ છે જે મકર રાશિના લોકો માટે તમારું જીવન બદલી નાખશે. આ યાદીમાં આગામી ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે કન્યા રાશિના લોકો પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા છે. તેઓ તમને જણાવી દઈએ કે આના સિવાય તમને આર્થિક લાભ પણ થશે. જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશનની સાથે સાથે પગારમાં પણ વધારો થવાની પૂરી શક્યતાઓ છે અને જેઓ વિદેશમાં નોકરી મેળવવાનું સપનું જોઈ રહ્યા છે તેમના માટે વિશેષ આશીર્વાદ છે. કન્યા રાશિના જાતકો પર શનિદેવની કૃપા વરસી રહી છે. તે જ સમયે જે લોકો વ્યવસાય કરે છે તેઓને પણ આર્થિક લાભની ઘણી તકો મળવાની છે. સંતાન પ્રાપ્તિ થશે અને તે જ સમયે તેમના પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે, પ્રેમ સંબંધો મજબૂત થશે અને તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. તો ભગવાન શનિદેવની કૃપા તમારા પર રહેશે, તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને ભગવાન શનિદેવની કૃપાથી તમને અનેક પ્રકારના લાભ મળવાના છે. તમારા જીવનમાં સંપત્તિ અને સફળતા જે કન્યા રાશિના લોકો માટે તમારું જીવન બદલી નાખશે. હા મિત્રો, આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા લોકો માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે. હા મિત્રો, ભગવાન શનિદેવ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. તમારું માનસન્માન વધશે. મેષ રાશિના લોકો, આના કારણે જ સમાજમાં તમારી પ્રશંસા થશે અને તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમને સફળતાની નવી તકો મળવાની છે. તમને જણાવી દઈએ કે હવે તમારા બધા પેન્ડિંગ કામ સમયસર પૂરા થવા લાગશે. આ રાશિના જાતકોની આવકના સ્ત્રોત વધશે. જો તમે કોઈ નવું વાહન અથવા મકાન ખરીદો છો તો તમને સામાજિક ક્ષેત્રે સફળતા મળશે. જો તમે કોઈ યોજના બનાવી રહ્યા છો તો સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી સરકવા ન દો. આ યાદીમાં આગામી ભાગ્યશાળી રાશિ આવે છે ધનુ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમને ખૂબ જ જલ્દી સારા સમાચાર મળવાના છે. ચાલો તમને જણાવીએ કે હવે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. તમે જે મહેનત કરી છે તે હવે તમને મળશે, જેના કારણે તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. તમને તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. આ સમયે તમને પૈસા કમાવવાની ઘણી તકો મળશે, ધનમાં ઘણો વધારો થશે અને હવે તમને લાભ, સંપત્તિ અને મોટી સફળતા મળવાની છે. ભગવાન શનિદેવની કૃપા તમારા પર વિશેષ છે. તમને જણાવી દઈએ કે જે લોકો નોકરી કરે છે તેમને પગારમાં વધારો થવાના યોગ પણ બને છે. તમારા જીવનની બધી પરેશાનીઓ હવે સમાપ્ત થઈ જશે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે, જે તમારા જીવનને બદલી નાખશે. હા મિત્રો, આ યાદીમાં આગામી ભાગ્યશાળી રાશિ આવે છે સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે કે તમને ન માત્ર માનસન્માન મળશે પરંતુ સમાજમાં તમારી પ્રશંસા પણ થશે. આ સિવાય તમને તમારા જીવનમાં એવી નવી વસ્તુઓ મળવાની છે જે તમારા જીવનમાં સારા ફેરફારો લાવશે. એક તરફ પરિવારમાં ખુશીનો માહોલ રહેશે તો બીજી તરફ સિંહ રાશિના લોકો પર હવે તમને ચારે બાજુથી લાભ મળવાનો છે. જેઓ કામ કરી રહ્યા છે તેમને નોકરીમાં પ્રમોશન મળવાની સાથે સાથે વેતન પદ્ધતિ પણ છે. ચાલો તમને જણાવીએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમને ઘણી તકો મળશે પૈસા મેળવવા માટે, જે તમારું જીવન બદલી નાખશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત કરશે. આ સાથે તમારા પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. જેઓ સંતાન ઈચ્છે છે તેઓને સંતાન પ્રાપ્ત થશે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સિંહ રાશિના લોકો તમારા જીવનમાં અપાર ખુશીઓ મેળવશે, જે તમારા જીવનમાં પરિવર્તન લાવશે એમ કહેવું ખોટું નહીં હોય. તમે હા મિત્રો, આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ આવે છે મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર થઈ રહી છે અને આવનાર સમયમાં તમને નોકરીમાં અચાનક ફાયદો થશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. અધૂરા નાણાકીય કાર્યો પૂરા થશે અને પરિવારમાં આનંદનો માહોલ રહેશે. તમને કોઈ મોટા સારા સમાચાર મળી શકે છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા બધા કામ સફળ થશે. ધંધામાં નફો અને અણધાર્યા આર્થિક લાભ, ધન પ્રાપ્તિની ઘણી તકો પણ સર્જાઈ રહી છે. ભગવાન શનિદેવની કૃપાથી મિથુન રાશિના જાતકોને હવે તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે, જેનાથી તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે. આ ઉપરાંત જે લોકો નવું વાહન અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છે તો તેમના બાળકો માટે આ યોજના ચોક્કસપણે સફળ થવાની છે, જેના કારણે હવે તમને પ્રાપ્તિનું સુખ મળવાનું છે. મિથુન રાશિના જાતકોને શનિદેવના આશીર્વાદથી પરિવારમાં સુખ શાંતિ રહેશે. સમયનો ભરપૂર લાભ ઉઠાવો, તેને જવા દો નહીં. હા મિત્રો, આ યાદીમાં આગામી ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. મિત્રો, કુંભ રાશિના લોકોને કહો કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર આવવાનો છે. હા મિત્રો, ભગવાન શનિદેવ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. હવે તમને તમારા જીવનમાં એક ખૂબ જ સારા સમાચાર મળવાના છે, જીવન જે તમારું જીવન બદલી નાખશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે તમે જે પણ મહેનત કરી છે તે મહેનતનું ફળ તમને મળવાનું છે. સાથે જ તમારા બાકી રહેલા તમામ કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે.
અને તે જ સમયે જે લોકો વ્યવસાય કરે છે તેઓને વ્યવસાયમાં ચાર ગણો લાભ મળશે. તમારા જીવનમાં દરેક બાજુથી ભગવાન શનિદેવ ખૂબ જ પ્રસન્ન છે. તેમજ જે લોકો નોકરીની શોધમાં છે તેમની નોકરીમાં પણ વધારો થવાની સંભાવના છે. સાથે જ અમે તમને જણાવી દઈએ કે જો તમારા કોઈ પૈસા બાકી છે તો તમને તે જલ્દી જ મળી જશે. તે જ સમયે તમારા વ્યવસાયમાં જે પણ અવરોધો આવી રહ્યા છે તે અવરોધો સમાપ્ત થઈ જશે અને હવે તમારા જીવનમાં ફક્ત ખુશી હશે. કુંભ રાશિના લોકો, તમે તમારા જીવનમાં એક નવી ખુશીનો અનુભવ કરશો. ભગવાન શનિદેવના વિશેષ આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે. કુંભ રાશિના લોકો તમારા માટે પૂર્ણતાના પક્ષમાં છે. આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો. આ સમયને તમારાથી સરકી ન જવા દો. મિત્રો, આ રાશિના જાતકોને ભગવાન શનિદેવના આશીર્વાદથી અપાર ખુશીઓ મળવાની છે. આ રાશિના જાતકોના જીવનમાં અનેક પ્રકારના લાભ અને ધનની પ્રાપ્તિ થવા જઈ રહી છે. મિત્રો, આપ સૌને ભગવાન શનિદેવની કૃપા પ્રાપ્ત થાય માટે કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ લખવા વિનંતી છે અને વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરો. આપને ખૂબ ખૂબ આભાર.